સામે લોકોએ ધરણા પ્રદર્શન કર્યું છે પુણા ગામ વિસ્તારમાં આવેલા બ્લોક નંબર ત્રણસો પંચાણું ઓપી ત્રેન એપી ટીપી વીસ પુણા ગામ ખાતે વર્ષ બે હાજર ચાર અને પાંચમાં અલગ અલગ સાઇઝ ખુલ્લા પ્લોટનું વેચાણ અર્થે મુકવામાં આવ્યું હતું જેથી લોકોએ પોતાની ટૂંકી બચત અને દર દાગીના વેચીને પણ હપ્તા પર આ પ્લોટની ખરીદી કરી હતી જો કે ત્યારબાદ અલગ અલગ બહાના ધરીને ઓર્ગેનાઇઝર્સ દ્વારા લોકોને પ્લોટ તેમના ખાતે કરવામાં આવ્યા ન હતા જેથી લોકોએ આખરે કંટાળીને અનેક અરજીઓ અને ફરિયાદો બાદ આંદોલનનો માર્ગ અપનાવ્યો છે પ્લોટ ખરીદનાર સાવજ દીપકે કહ્યું કે અમે પ્લોટ ખરીદ્યો હતો અમે રજૂઆત કરતા તો અમને કહેતા કે રિઝર્વેશન છે અમે પ્લોટ ધીરુ સુચિત્રા બનુરામજી લોકો લોકવાળા ડયાભાઈ

હવે એમ કહે છે કે અમે કોઈ પ્લોટનું વેચાણ જ કર્યું નથી જે થોડા સમય અગાઉ જ ઓર્ગેનાઇઝેશનના દ્વારા પ્લોટ વેચાણ કરતા એ લેઈને ન્યૂઝપેપરમાં જાહેરાત પણ આપવામાં આવી હતી આ લોકો સદંતર જૂઠું બોલીને સામાન્ય અને ગરીબ લોકોના પોતાના ઘરના સપના પર પાણી ફેરવી રહ્યા છે જે તે વખતે 5 લાખ થી વધુ માપાયેલા પ્લોટની કિંમત અત્યારે લાખોમાં પહોંચી છે જે તેમની દાનત બગડી હોવાથી અમને હવે આ પ્લોટ આપતા નથી 104 થી વધુ સભ્યોના રૂપિયા ખોટા કરવામાં આવ્યા છે અઢાર મહિનાથી જગ્યાએ અઢાર વર્ષ પણ પ્લોટ ન આપીને જવાબ પણ આપતો નથી અમારી માંગ માત્ર એટલી જ છે કે અમને અમારા પ્લોટ આપીને ન્યાય આપવામાં આવે આપનું નામ મારું નામ શાંતિભાઈ પરસોત્તમભાઈ કાકડિયા છે અમે બે હજાર ચારમાં બે હજાર ચાર અને પાંચમાં આમાં પ્લોટ લીધેલા અમે મારા જેવા આમાં એકસો ને ચાર સભ્યો છે તે એના બિલ્ડરનું નામ છે ધીરુભાઈ રવજીભાઈ સુજિત્રા અને ભનુભાઈ રામજીભાઈ કા આ લોકોએ અમને એવું કીધેલું કે તમે અત્યારે બુકિંગમાં પ્લોટ લખાવો અમે તમને અઢાર મહિનાની કન્ડિશનમાં તમને પ્લોટ સોંપી દઈશું તો આજ સુધીમાં કોઈએ પ્લોટ હજુ સોંપ્યો નથી અને કોઈ જવાબ પણ આપતા નથી અમે આજ સુધી લડત કરીએ છીએ અને બે દિવસથી અહીંયા બી બેઠા છીએ હજુ અમને કોઈ ન્યાય મળ્યો નથી અમને પ્લોટ આપે અને અમને ન્યાય જોઈએ અમને અમારી સરકાર અમને અમારી સરકાર ઉપર અને અમારા આઈનનું જે સ્થાનિક તંત્ર છે એના ઉપર પૂરો વિશ્વાસ છે કે એ લોકો અમને ન્યાય અપાવશે એટલે અમને ન્યાય આપો અમે બધાએ લગભગ લગભગ બધાએ કોઈ ત્રણ લાખ કોઈ ચાર લાખ પાંચ લાખ આવી રીતે એકસો ચાર સભ્યોએ ભરેલા છે અને ત્યાર પછી એ લોકો જવાબ પણ આપતા નથી અમારો કોર્ટમાં બી કેસ ચાલે છે પણ છતાં બી એ લોકો કંઈ જવાબ આપતા નથી મારું નામ સાવજ દીપક નનુભાઈ ગામ જાતરૂ અને મારે બે હજાર પાંચથી આમાં પ્લોટ મેં રાખેલો છે અને કિરણ ચોક અને આ લક્ષ્મીની લક્ષ્મી મહાલક્ષ્મી સોસાયટીની સામે વારે વારે અમે રિક્વેસ્ટ કરી છે કે અમે અમને આ પ્લોટ પૈસા ભર્યા છે તો અમને આ હવે હોપી દો કેમ કે રિઝર્વેશન છે આ છે થોડાક ટાઈમમાં થઈ જાય એવા આશ્વાસન ઇનામ આપીને અને અમને અત્યારે અમારા અત્યારે હાલમાં વીસ વર્ષ તો કમ્પ્લીટ થઈ ગયા છે હજી પણ અમને પ્લોટનો હક મળ્યો નથી એટલે અમે જ્યાં સુધી આ પ્લોટ અમને નહીં મળે ત્યાં સુધી અમે આની લડત ચાલુ રાખશું અને અમને વિશ્વાસ છે કે અત્યારની જે સરકાર ગવર્મેન્ટ અને અધિકારીઓ છે અમને ન્યાય અપાવશે એવી અમે આશા લઈને અને બધા વતી એ માગણી છે કે બધાને હરેકને પ્લોટ જોઈએ છે અને પ્લોટ ગવર્મેન્ટ તરફથી જે કઈ ક્લિયર થતું હોય કરાવીને અમને પ્લોટ આપશે એવી અમને આશા છે રિપોર્ટર અરવિંદ રાઠોડ ચના દેશની સુરત